જય જવાન, જય કિસાન. તો ખેડૂત મિત્રો, તમે live અત્યારે તાપમાન વિશે જોઈ રહ્યા છો, કેટલા કેટલા ડિગ્રી તાપમાન, ક્યાં કણે કેટલું ડિગ્રી તાપમાન છે તે live જ આપણે વિંડીનું એપ્લિકેશનમાંથી તમે જોઈ રહ્યા છો. જૂનાગઢમાં 34 અને 28 તારીખનું 33, 35. ટૂંકમાં આમાં ટાઈમનું જે 1, 2, 3, 4 એવી રીતના ટાઈમ હોતો હોય, ટાઈમ પ્રમાણે તાપમાન ફારફેર થતો જતો હોય તે તમે live જોઈ રહ્યા છો. જૂનાગઢ, ઉના, ભાવનગર, થાન, જામનગર, ગાંધીધામ જેવા અનેક, દ્વારકા જેવા અનેક મોટા મોટા જિલ્લાઓમાં તમે જોઈ રહ્યા છો. 30 તારીખે, 31 તારીખ પહેલી. તો મિત્રો, live હતું, આ હતું live તાપમાન. તો વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ફરી મળશું નવા વીડિયો સાથે.